અંકલેશ્વર જીતાલી સેંગપુર રોડ પર અમરાવતી નદી નજીક જાહેરમાં કેમિકલ વેસ્ટ ડબ્બા અને રસાયણનો નિકાલ કરાયો હોવાનું સામે આવ્યું છે. જીતાલી ગ્રામજનોને ધ્યાને આવતા આ અંગે જીપીસીબીને જાણ કરી હતી. અંકલેશ્વર પુનઃ એકવાર ઉદ્યોગ દ્વારા પોતાનો વેસ્ટ જાહેરમાં નિકાલ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર જીઆઈડીસીને અડીને આવેલ જીતાલી ગામથી સેંગપુર જતા માર્ગ અમરાવતી નદીના પટમાં રાસાયણિક વેસ્ટ ભરેલા ડબ્બાનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ અંગે પંદર જૂનના રોજ બપોરે ત્રણ કલાકે જીતાલી ગામના લોકોને જાણ થતાં તેઓ સ્થળ પર દોડી આવ્યા હતા. નદીના પટમાં જ થયેલા નિકાલને લઈ લોકોમાં રોષ ફેલાયો હતો. આ અંગે જીપીસીબીમાં જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ પર દોડી આવી હતી અને સ્થળ પર તપાસ કરી સેમ્પલ લીધા હતા. રાસાયણિક વેસ્ટ હોવાનું સામે આવતા જીપીસીબી દ્વારા વેસ્ટ કઈ કંપનીનો હોઈ શકે તે દિશામાં રહેલા કેમિકલ આધારે તપાસ શરૂ કરી હતી. તેમજ ત્વરિત અસરથી સંબંધિત વિભાગને આ કેમિકલ વેસ્ટ ઉઠાવી લેવા માટે પણ તાકીદ કરી હતી. આ અંગે જીતાલી ગામના વસાવા મહેરસિંગભાઈએ જણાવ્યું હતું કે.
મારું નામ વસાવા મેરસિંહભાઈ હરિચંદ્રભાઈ. હું પોતે જીતાલી ગામનો મૂળ નિવાસી. અહીંયા અમારા ગામમાં બિનવારસી ગેરકાયદેસર કેમિકલ નાખવામાં આવ્યું છે. અહીંયા અમે જીપીસીબીને હો જાણ કરી છે, એ લોકો ચેક કરી ગયા છે, પણ અમારી માંગ એ છે કે હવે જેમ જેટલું બને એટલું જલ્દી અહીંયાથી ઉઠાવે, કારણ કે વરસાદની સિઝન છે, એ પહેલાં ઉઠી જાય તો સારું, નહીં તો આ પાણી બધું વરસાદ પડશે તો અમરાવતી નદીમાં જશે ને એ એ પાણી ઢોર પીશે તે ઢોર મરશે. એટલે અમારી એ માંગ છે કે જેમ બને એમ જલ્દી આને અહીંયાથી સાફ કરે.
મારું નામ ગિરીશ છે. હું જીતાલી ગામનો રહેવાસી. આજે અમરાવતી નદીની અંદર આવે કોતરી પાસે, ત્યાં કોઈ કેમિકલ આ રીતના ખાલી કરી ગયેલા છે.
તમે જીપીસીબીમાં જાણ કરેલી?
હા, જાણ કરી હાલમાં.